કલોલ તાલુકામાં આશરે એકસો ત્રીસ ઘરની વસ્તી ધરાવતું આ ગામ પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યું છે. સરકારના લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ટાંકી માત્ર શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યું છે. શું છે આ ગામની પરિસ્થિતિ, જોઈએ અમારો ખાસ અહેવાલ.
પંચમહાલના કાલોલ તાલુકાના ડેરોલ ગ્રામ પંચાયતમાં આવેલા આશરે એકસો ને ત્રીસ ઘરની વસ્તી ધરાવતું આ કાંકરના મુવાડા ગામ જીવનની પ્રાથમિક જરૂરિયાતો પાણીની સમસ્યાને લઈને ગામ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. આ ગામમાં મહિનામાં દસ દસ દિવસ સુધી પાણીની સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા વીસ વર્ષથી બનાવેલી પાણીની ટાંકી શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લાગી રહ્યું છે. આવી કોરોના મહામારીમાં પણ કાલોલથી સૌથી નજીક ગામ આવી જીવન જરૂરિયાત પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યું છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર ગામની અંદર બોર અને હેન્ડપંપ કરેલા છે, તે પણ બંધ હાલતમાં છે તથા આ ગામમાં કાલોલ જીઆઈડીસીની બિલકુલ નજીકનું ગામ છે અને જીઆઈડીસીમાં કંપનીઓ કેમિકલયુક્ત હોવાથી અહીંની જમીનના બોર અને હેન્ડપંપમાં પણ પીવાલાયક પાણી આવતું નથી. અને ગામ લોકોનું કહેવું છે કે ડેરોલ ગામના સરપંચ અને તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં અમારી રજૂઆતને ધ્યાન ઉપર લેવામાં આવતી નથી. સરકાર દ્વારા માત્ર વિકાસની વાતો કરવામાં આવે છે, જ્યારે કાલોલ નગરથી એકદમ નજીકનું જ ગામ પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યું છે. જ્યારે પાણીની સમસ્યા ઊભી થાય છે ત્યારે ગામ લોકો પોતાના ખર્ચે પાણીનું ટેન્કર મંગાવી પોતાની જરૂરિયાતને પૂરી કરે છે. રિપોર્ટર રાજેન્દ્ર રાઠોડ, કાલોલ.